ઓનલાઈન લાયસન્સ કાઢવા માટેની રીત, સ્ટેપ બાય સ્ટેપ માહિતી. ડ્રાઇવિંગ લાયસન્સ માટે ઓનલાઈન અરજી કરવા પરિવહન વેબસાઇટ પર ડ્રાઈવર ઓબ્લિક લર્નર્સ લાયસન્સ option પસંદ કરો. gujarat રાજ્ય પસંદ કરો. અપ્લાય ફોર લર્નર્સ લાયસન્સ વિકલ્પ પસંદ કરો. ફોર્મ ભરી મોબાઈલ નંબર નાખી ઓટીપી વેરીફાઈ કરો. લાયસન્સનો પ્રકાર પસંદ કરીને ફી ભરો. જરૂરી દસ્તાવેજ અપલોડ કરીને ફોર્મ સબમિટ કરો. શેરબજારમાં ફરી એકવાર રોકાણકારો માટે સમાચાર. કોમ્પ્રેસર, પંપ અને ડીઝલ એન્જિનના પ્રખ્યાત ઉત્પાદક ઇંગરસોલ રેન્ડ એ શેરધારકો માટે ડિવિડન્ડની જાહેરાત કરી છે. કંપની નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે પ્રતિ શેર રૂપિયા પંચાવનનું વચગાળાનું ડિવિડન્ડ ચૂકવી રહી છે. કંપનીએ સ્પષ્ટતા કરી છે કે જે રોકાણકારોના નામ પચીસ નવેમ્બર સુધી કંપનીના સભ્યો રજિસ્ટર અથવા ડિપોઝિટરી રેકોર્ડમાં શેરના લાભાર્થી માલિકો તરીકે નોંધાયેલા છે, તેઓ ડિવિડન્ડ મેળવવા માટે હકદાર રહેશે. જૂના વાહનો નવા નિયમો, જૂના વાહનોના ફિટનેસ ટેસ્ટની ફીમાં દસ ગણો વધારો. Ministry of Road Transport and Highways MoRTH દ્વારા જૂના વાહનોના ફિટનેસ સર્ટિફિકેટ ટેસ્ટની ફીમાં દસ ગણો વધારો કરવામાં આવ્યો છે. નવા નિયમો હેઠળ, વીસ વર્ષ જૂની કાર માટે ફિટનેસ સર્ટિફિકેટ મેળવવા માટે હવે રૂપિયા પંદર હજાર અને બાઇક માટે રૂપિયા બે હજાર ચૂકવવા પડશે. હેવી કોમર્શિયલ વાહનો માટે આ ફી રૂપિયા પચીસ હજાર કરવામાં આવી છે. આ ફેરફાર તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવ્યો છે. રાશન કાર્ડ કેવાયસી ખૂબ જ જરૂરી. સરકાર હવે રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ નિયમ લાગુ કર્યો છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ ફક્ત તે જ લોકો સબસિડીવાળા અથવા મફત રાશન માટે પાત્ર બનશે જેમણે પોતાનું ઈ કેવાયસી અપડેટ કર્યું છે. આ પગલું નકલી લાભાર્થીઓને રોકવા અને સાચા પાત્ર લાભાર્થીઓને લાભ મળે તે સુનિશ્ચિત કરવાનો છે. ઓનલાઈન અને ઓફલાઈન ઈ કેવાયસી કેવી રીતે કરવું તે અહીં જાણો. નવા નિયમો અનુસાર, રેશન કાર્ડનું ઈ કેવાયસી હવે દર વર્ષે ફરજિયાત બનશે. ઘણા લોકોએ છેલ્લા બે હજાર તેરમાં ઈ કેવાયસી કર્યું હતું, જેનો અર્થ છે કે તેને ફરીથી અપડેટ કરવાનો સમય આવી ગયો છે. સરકારે આ પ્રક્રિયા પહેલા કરતાં ઘણી સરળ બનાવી છે અને તે હવે તમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને કરી શકાય છે. ગુજરાતમાં લગ્ન માટે નવા નિયમો, પ્રી-વેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ. ડાલર પંથકના આહિર સમાજે લગ્ન અને સામાજિક પ્રસંગોમાં વધતા ખર્ચ પર રોક લગાવતો ઠરાવ કર્યો છે. વર પક્ષે આઠ તોલાથી વધુ અને કન્યા પક્ષે બે તોલાથી વધુ સોનું ન આપવાનું નક્કી થયું. મામેરામાં રૂપિયા અગિયાર હજારથી વધુ રોકડ આપવી નહીં. પ્રી-વેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ. નિયમ તોડનારને રૂપિયા એક લાખ દંડ અને જાહેર માફી ફરજિયાત રહેશે. આ ઠરાવ મિતવ્યયિતા અને એકતાનું ઉદાહરણ ગણાવ્યો છે.
ગેસ સિલિન્ડર થયા સસ્તા. સરકાર દેશના ગરીબ અને જરૂરિયાતમંદને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. બે હજાર સોળમાં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરી. આ યોજના હેઠળ સરકાર ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડર પર ત્રણસો સુધીની સબસિડી આપી રહી છે. આનો અર્થ એ છે કે તમે રૂપિયા ત્રણસો ઓછા ભાવે ગેસ સિલિન્ડર ખરીદી શકો છો. જો કે ધ્યાનમાં રાખો કે આ સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ સૂચિબદ્ધ લોકો માટે જ છે. જો તમે આ યોજના હેઠળ નોંધાયેલા નથી તો તમને સબસિડી મળશે નહીં. સેન્યાર વાવાઝોડાની તબાહી શરૂ. હવામાન વિભાગ મુજબ છવ્વીસ નવેમ્બર પછી આ વાવાઝોડું તમિલનાડુ, આંધ્રપ્રદેશ કિનારા તરફ આગળ વધશે અથવા ઉત્તર તરફ ઓડિશા અને બાંગ્લાદેશ તરફ વળશે. તેથી આઈએમડીએ જણાવ્યું છે કે આગામી અડતાલીસ કલાક મહત્વપૂર્ણ છે. સંયુક્ત આરબ અરબ અમીરાત દ્વારા આપવામાં આવેલા સેન્યાર નામનો અર્થ સિંહ થાય છે. લોકોની સમસ્યાનું સમાધાન ક્યારે? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રજાના પ્રશ્નોનું ઝડપી નિરાકરણ આવે તે માટે મંત્રીમંડળની પ્રથમ કેબિનેટમાં જ કડક સૂચના આપી હતી. સોમવાર અને મંગળવારને મુલાકાતના દિવસો તરીકે નક્કી કરીને મંત્રીઓને ફરજિયાત હાજર રહેવું. આ બે દિવસ દરમિયાન મંત્રીઓએ બેઠકોનું આયોજન પણ ટાળવું, જેથી મુલાકાતીઓને મળી શકાય. આ સૂચનાઓ સચિવાલયમાં સૂચના બોર્ડ પર પણ લગાવાઈ છે. છતાં મંત્રીઓ શેઠની શિખામણ ઝાંપા સુધી ની ઉક્તિને સાર્થક કરી રહ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. ખેડૂતોને મળશે રૂપિયા એક લાખ. જોજો તક ચૂકતા નહીં, ફોર્મ ભરી દો આઈ ખેડૂત પોર્ટલ પર. ખેતીવાડી વિભાગમાં વીસ એફથી સાઈઠ એચપીના ટ્રેક્ટરની ખરીદી સહાય મેળવવા માટે તારીખ ઓગણત્રીસ નવેમ્બર સુધી ઓનલાઈન અરજી થઈ શકશે. ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા રૂપિયા એક લાખ બંનેમાંથી જે ઓછી રકમ હશે એટલી સહાય મળી શકશે. આ ઉપરાંત તાડપત્રી, પંપસેટ, પાક સંરક્ષણ માટે સાધનો અને પાઇપલાઇનમાં સહાય મેળવવા માટે તારીખ સત્તર નવેમ્બર સુધી ઓનલાઈન અરજી થઈ શકશે. મોદી પછી કોણ બનશે વડાપ્રધાન? યુપીયુકે દ્વારા હાથ ધરાયેલા તાજેતરના સર્વેમાં જનતાને સીધો આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો અને પરિણામો આશ્ચર્યજનક હતા. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, ગૃહમંત્રી અમિત શાહ, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી. સર્વેમાં જાણવા મળ્યું છે કે મોદી પછી સૌથી વધુ લોકોએ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને વડાપ્રધાન પદ માટે યોગ્ય માન્યા હતા.
ચોર્યાસી ટકા લોકોએ તેમને શ્રેષ્ઠ પસંદગી તરીકે ઓળખાવ્યા હતા. તેમની કડક વહીવટી શૈલી અને હિન્દુત્વના પ્રતીક તરીકે જાણીતા યોગીને જનતા મોદીના ઉત્તરાધિકારી માને છે. ગૃહમંત્રી અમિત શાહને બાર ટકા લોકોએ મોદી પછી શ્રેષ્ઠ વડાપ્રધાન ઉમેદવાર માન્યા હતા. વડાપ્રધાન મોદીના જમણા હાથ ગણાતા શાહની પાર્ટી પર મજબૂત પકડ છે અને તેમની કાર્યશૈલી મજબૂત છે, જે જનતામાં વિશ્વાસ પ્રેરે છે. માત્ર ચાર ટકા ઉત્તરાધિકારીઓએ મોદી પછી કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને પીએમ પદ માટે યોગ્ય માન્યા હતા. તેમની સ્વચ્છ છબી અને પ્રભાવશાળી કાર્યશૈલી તેમને અલગ કરે છે. ચૂંટણી કાર્ડ ધારકો બચીને રહેજો. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા ભારતીય ચૂંટણી પંચ ઈસીઆઈની સૂચના પર દેશભરના ઘણા રાજ્યોમાં મતદાર યાદીઓનું સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર ખાસ સઘન સુધારણા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. મતદારોને ચકાસણી માટે ફોર્મ ભરવાનું કહેવામાં આવી રહ્યું છે. દરમિયાન સાયબર ગુનેગારો એસઆઈઆરની આડમાં લોકોને પોતાના શિકાર બનાવી રહ્યા છે. આવા ઘણા કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે, જ્યાં મતદાર યાદીઓ અપડેટ કરવાની આડમાં લોકો સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. બે હજારની જગ્યાએ દસ હજારનો હપ્તો. ડિમાન્ડ પ્રદેશના સોલનમાં ડોક્ટર વાયએસ પરમાર બાગાયત અને વનીકરણ યુનિવર્સિટી ખાતે આયોજિત એક કાર્યક્રમમાં ઉપાધ્યક્ષ જગદીપ ધનખડે ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશના ભાગ્યના ઘડવૈયા પણ ગણાવ્યા. તેમણે કહ્યું કે વિકસિત ભારતનો માર્ગ ખેતરમાંથી પસાર થશે અને આ ત્યારે જ શક્ય બની શકે જ્યારે આપણે ખેડૂતને સંપૂર્ણ ટકો ટેકો આપીએ. તેમણે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં વધારો કરવાની જરૂરિયાત પર ભાર મૂકતા કહ્યું કે હાલમાં આપવામાં આવતી છ હજારની રકમ ફુગાવા અનુસાર વધવી જોઈએ. તેમણે સૂચન કર્યું કે જો આ સહાય સૌથી સીધી ખેડૂત પરિવારોને આપવામાં આવે તો તેનો ઘણો ફાયદો થશે. તેમનું માનવું છે કે છ હજારને બદલે આ રકમ વાર્ષિક ત્રીસ હજાર થવી જોઈએ. વ્યવસાય કરવા દસ લાખની લોન. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકની ગેરંટી પણ આપવાની રહે છે, જે સામાન્ય વર્ગ માટે મુશ્કેલ બની જાય છે. જેને લઈને કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીને કોઈ પણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે. આ યોજનાનો લાભ કોણ લઈ શકે અને અરજદારે કરવાની રહેતી પ્રક્રિયા વિશે અમે તમને જાણકારી આપીશું. ખેડૂતોને દર મહિને પાંચ હજારની સહાય. જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઈઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. આયુષ્યમાન કાર્ડમાં કેટલી સહાય? વર્ષમાં તમે કેટલી વાર આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરી શકો તેની કોઈ મર્યાદા છે? સીધો જવાબ એ છે કે કાર્ડનો ઉપયોગ વર્ષ દરમિયાન ઘણી વખત કરી શકાય છે. દરેક પાત્ર પરિવાર દર વર્ષે પાંચ લાખ સુધીની કેશલેસ હોસ્પિટલાઇઝેશન કવરેજ માટે હકદાર છે. આ રૂપિયા પાંચ લાખ મર્યાદા પ્રતિ પરિવાર છે. આનો અર્થ એ થયો કે સારવાર એક સભ્ય દ્વારા લેવામાં આવે કે બહુમતી સભ્યો દ્વારા, સરકાર દ્વારા ઉઠાવવામાં આવતો કુલ ખર્ચ તે નાણાકીય વર્ષમાં રૂપિયા પાંચ લાખથી વધુ ન હોઈ શકે. જો વર્ષની શરૂઆતમાં નાની પ્રક્રિયાનો ખર્ચ પચાસ હજાર રૂપિયા થાય છે, તો પરિવાર બાકીના ચાર પોઈન્ટ પચાસ લાખ પછીની બીમારીઓ માટે રાખે છે. મોંઘવારી વધતા લોકો મૂંઝાયા. શિયાળામાં સૌથી વધુ અને સારું શાકભાજી આવે છે. આથી શિયાળાની ઋતુમાં આરોગ્યવર્ધક શાકભાજી આરોગવામાં આવે છે. પરંતુ શાકભાજીના વધેલા ભાવના કારણે ગૃહિણીઓનું બજેટ વિખેરાઈ ગયું છે. ડાલ બધું જ હાલ બધું જ શાકભાજી મોંઘું છે. ગુવાર, ભીંડો, ટમેટા, મરચા સહિતનું તમામ શાકભાજી સોથી એકસો વીસનું કિલો છે. એક મહિના પૂર્વ આવેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. મોટાભાગનો પાક ધોવાઈ ગયો છે, સાથે શાકભાજી પાકને પણ મોટું નુકસાન થયું છે. ખેડૂતોને મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની ભેટ, મોબાઈલ ખરીદી પર છ હજારની સહાય. ખરીદીના નિયમો ખેડૂત મોબાઈલ સહાય યોજના હેઠળ ગુજરાતના ખેડૂતો રાજ્યના કોઈ પણ અધિકૃત ડીલર પાસેથી સ્માર્ટફોન ખરીદી શકે છે. આ યોજનામાં સરકાર સ્માર્ટફોનની કુલ કિંમતના ચાલીસ ટકા રકમની સબસિડી આપે છે, પરંતુ તેની મહત્તમ મર્યાદા રૂપિયા છ હજાર રાખવામાં આવી છે. ઉદાહરણ તરીકે, જો તમે પંદર હજાર રૂપિયાનો સ્માર્ટફોન ખરીદો છો તો તેને ચાલીસ ટકા એટલે કે છ હજારની સહાય મળશે. જો દસ હજારનો સ્માર્ટફોન ખરીદો છો તો ચાર હજારની સહાય મળશે.